શૈલેષભાઈ, કોંગ્રેચ્યુલેશન, આપણી મહેનત રંગ લાવી.
મસ્ત મસ્ત આનંદ.
મમ્મી, નાસ્તો બનાવ્યો ને?
ના.
નહીં બનાવ્યો? ચમ? રિહોણી છે? ચમ?
એ માતાજી. Good morning everybody. Hello, અમારી RDX family તરફથી તમને બધાને ગુડ મોર્નિંગ મિત્રો. ચલો, સવાર સવાર વહેલી પડી ગઈ છે. ચા બા તો આપણે પી લીધી છે. હવે પોણી આવી છે. ચેતનજી જોઈએ શું કરે છે આપણા ભાઈ, અને બતાવીએ તમને કે અમારા ફેમિલીના માણસો સવાર સવારમાં શું શું કરે છે. તો ચલો, બન્યા આવજો મારા બ્લોગમાં. અને મિત્રો, જે બી તમારા મિત્રો અંગત હોય તેમને અમારો બ્લોગની આ લિંક શેર કરતા રહો, તો આમાં તમને જોવા મળશે રોજ બરોજની ઘટનાઓ અમારા ફેમિલી બ્લોગની. ઓકે, જો ભાઈ, પોણી આવી ગયું છે આપણે ઘેર. પહેલાં અમારા સાત્વિકભાઈ શું કરે છે અને ચેતનભાઈ શું કરે છે? ચેતનજી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ મોટા ભાઈ.
હા, આય જાતો.
હા સાતું.
Good morning.
Good morning.
શું ખાધું વહેલા હાલા?
આલુ છે.
આલુ છે. અરે, તા ઘંટી ચાલુ છે એમ.
કે કાકો બે કાકા કે કાકા બાઈક બે તું સર્વિસ કરી કે.
જો ભાઈ, કાકો બે વહેલા બાઈક ધોવું છે.
તો ગાઈસ, અમારે છે ને ઓસનાદાર પોણી આવે ને, એટલે આજ કીધું મેળ આવી ગયો એટલે જ ના મેળ આવી ગયો, કીધું જોઈ કાઢીએ બાઈક.
આ પોણે તો ભરાઈને જાય છે. બરાબર.
તો
સાત્વિકભાઈ, એવું ખાધું વહેલા? સેવ બે ખૂબ ટપકા ટપકા કરે.
નાસ્તો વાસ્તો કોઈ કરે છે?
હા, ના, હવે તાર ભાભી નાસ્તો બનાવે પછી ખાઈએ.
નાસ્તો વાસ્તો કર્યો ભાઈ? પૂજા કે વધારે બનાવ, હું યાર તો આવું ખાવું મારે.
હા, આ તો શનિવાર આજે. શું છે?
એ તમે યાર લીહંડા પડવાનું કારણ હોય બધા ટપકા ટપકા ટપકા.
અરે, આ તો લીહંડા છોકરો બોકરો બેસે ને પગને પગ અડે ને યાર.
એ વાડુ વાડુ વાડુ.
અલે, આ ભોટંગડું આવતા સાથે ટોપી ઠંડી ના હોય.
વધારે છે ને આ બાઈક ને વધારે લીહંડા કોણ કરે ખબર હે?
હા,
આમાં આ બાઈક ને લીહંડા કોણ કરે?
વિડિયો.
તું
નારી.
લડો
રિયાઝમાં વાલા એવું કે વિડીયો કરે.
લડો, પૂજા ગુડ મોર્નિંગ કહેતા એવું કરે છે.
પૂરા.
હા ભાઈ, પાણી આવી ગયું છે, ઉભરાઈ ગયું છે. હા, તો વેચા અમે હજુ પાણી ભરા છે. હા, લુગા તૈયાર થયા તો લુગા તો તૈયાર થયો.
તો કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફાઇનલી હવે આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ હાટકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે.
હવે ગંગા મળી ગયા.
ચોકન તારા આવું જ ગણાય.
મગન.
તો ચલો ગાઈઝ, આપણે જઈએ ફટાફટ દર્શન કરતા દાદાના, પછી આવીને નાસ્તો વાસ્તો કરીએ પૂજાના હાથનો. મમ્મી, નાસ્તો બનાવ્યો ને?
ના.
નહીં બનાવ્યો? ચમ? રિહોણી છે? ચમ? તારા પપ્પા જ રિહોણી છે? ચમ લે? આમ જો, આમ જો, પેલા આવું થયું કે ચમ રિહોણી?
તમારા વિડીયો ઉતરા આયા પપ્પા મારા.
હા.
તે એટલે એટલે લિયોની.
સમ હું કહેતી હતી, તારા સમાચાર આવ્યા છે, બસ કહું. જરા પૂજા તો લુગડો ઉગડો ધોવા હતા. સબ રીવાણો તમે. હા, અરે કહેતો વિડીયોમાં કે કાકા પેલા કહેતો વિડીયો ના લે, તમે જમ લે કેમ અમી રીવાણીમાં પપ્પાજી. હા લે, હા જબ્બર હો રાખે તારે હો બધી. ક્યાં હુઆ? તમ ગોમડે કરીને ઓટો મારતા નહીં.
ઓમ આવતા રહેજો, બધું ભાગી જશે.
જો ગાઈસ, પૂજા કોમ પાલી ગઈ છે, એટલે લુગડો ધોવાઈ ગયો છે.
હું પાલી જશે કોમ. ઘરમાં તો આવેલા.
હા, અમે તો સહેલાને કીધું આપણે તો નાસ્તો વાસ્તો કરીએ, પણ હવે તો લોચો પડશે.
નાસ્તો કરો.
એટલે ભૂખ લાગી હતી, કોક ખાઈએ, પણ તારા તો મેળ જ નહીં આના તો. સાતુભાઈ, એ સાતુભાઈ, સાતુભાઈ,
થોડી વેતે જોઈ.
એ દોડી બેઠી છે તે ખોલી દેવાની. અચ્છા, ટેપ બંધ થઈ ગઈ, બંધ કરીએ હું. તો ગાઈસ, ફાઇનલી ઘેર આવ્યા છે અત્યારે. નાસ્તા માટે લાવી દે પડી ગયો. ગાઈસ, મમ્મીજી, હા મમ, ભૂખ લાગી યાર. હું તો ગાઈસ, જો મમ્મીજી આપણા માટે ચા બનાવી છે. ચામાં ખાવા માટે બે પડીકો લાવ્યો છું. ખાવાનું થોડું મોડું થશે આજે. ગાઈસ, ફાઇનલી મમ્મીના હાથની ચા મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો એક સાઈડ પર પાપડી, આ તો ચા પી લે. ડુંગળી બુંગળી કાપી દીધી, આ ફોલ દીધી મેં, એમ કાપી છે.
કેટલી ઉતાવળ કરી બોલો આમ હાસ.
મોલ કે આ કરતો પણ તું હું જોઈ ના તને
પણ કેટલી ઉતાવળ કરી આમ હાસ સર. ઓય દર્શન કરવા હનુમાન દાદા.
દર્શન કા જોઈને આશાપુરીમાં આપણે. ચલો ગાઈસ, જો પૂજા ફર્સ્ટ ક્લાસ.
આમ કેટલી ઉતાવળ કરી ગયો.
ઓહો, આ તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા વહેલા. આવું પેલા તો રોજ પાડી છે તને.
ઓ બકા, આજ રોધવાનું નતું એટલે.
લ્યો.
એ તો એવું જ હોય કે ધાન રોધવાનું હોય, એમાં 10 વાગી પેલા તૈયાર કરવાનું, એના રોટલી બોટલી પેલા જી લગીને આલવાની.
ચલો ગાઈસ, મમ્મીજી નથી ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. લે,
ચાને પેલા તૈયાર કરીને પાછું ખાવાનું મોકલવાનું.
એ તો ન્યા ને આપણે બે ત્રણ જાણ તો નહીં આવતા.
હા, આ શનિવાર હતો એટલે હજી.
તો ગાઈસ, ફાઇનલી જો મૂન પૂજા બે જણા આવ્યા છીએ તમારા કુળદેવી માતાજી મંદિર આશાપુરીમાં. બરાબર, તો શૈલેષજી આવશે 3-4 વાગે. મારે દર્શન કરવાની ઈચ્છા છે, એમ ઘણો ધ્યાન જતા આવીએ. જય માતાજી. જો ભાઈ, આ રે અમારા કુળદેવી માતાજી મંદિર, જે હાઈવે પર જ છે. જો આ રોડ છે એકણ સિવિલ જોડે, આ સિવિલ હોસ્પિટલ. એ માતાજી, ચલો દર્શન કરી દઈએ પહેલાં. હે માતાજી. હવે મંદિર તો બંધ થઈ ગયું, પણ વાંધો નહીં, આપણે દર્શન કરી દઈએ. દેખા હા, એવું. ચલો ગાઈસ, દર્શન કરી લઈએ તાણ. તો ગાઈસ, ફાઇનલી દર્શન થઈ ગયા છે. હવે આપણે નીકળીએ ઘેર. બીજા દરવાજો વાગે છે. ગાઈસ, આપણે આવ્યા છે બાઇક લઈને જઈએ. મસ્ત સિસ્ટમ નહીં, બે બાજુ કોઈ જફા જ નહીં. તો ગાઈસ, ઘેર આવી ગયા અમે. તો કર બેટી, ગેમ રમે તો ફોન જોવું છે, પતંગ ચગાવતા તો. લેડો, હું જાઉં. ચલો ગાઈસ, પૂજાને ઉતારી દીધી. વહાં પર જઈએ ધંધા. નિહાળી આવી જાઓ, ફરતી તો વિડીયો જોતી હોય તો શાક બનાવવા. લાગમાં મજામાં મજામાં. આ તો બોલે ભાભી, આ તો બોલે મજામાં. તો કઈ જો પૂજા, એટલે આ તો રે ગણો મૂકો વરિયો લાવી.
વળ્યું નહીં.
નિહાળી તો આવી જા, તાર માસીને વરિયોનું શાક બની આલે.
તમે લેવા મોકલો તમે તો પણ મેં ના પણ આવડતું નહીં બનાવતા.
તે લઈ આલું, ખાવી છે
વળી જબ્બર હોપરી.
પંકજ ને કે છે બનાવું.
ફોન કરીને પણ ટેસ્ટ ના જોયું એમ. મને તો કોણ ટેસ્ટ વગેરે પણ ગમે નહીં.
એટલે એ ટેસ્ટ આમ તો ગોદાની યાર.
આમ આમ કે મતલબ બનાવતા હોય ને તમે ટેસ્ટ તો.
તો ગાઈસ, બીજા તમામ કોઈને આવડતો હોય કે કોમેન્ટ કરજો. ખાવું તો પણ હાલું હવા તો રેગડો ખાવાનું તારે.
રેગણું શું ખાવાનું, શું કરે?
તો કોઈ પાર્સલ આવી દેવાનું, પાર્સલ આવી દે ચણા મસાલા.
પાર્સલમાં ભાઈ મફત કે કરું પાર્સલ.
પણ જે ભાવ તો એ ખાવા ના મળે એવું થાય તો શું ખાવાનું? રેગડો ખાવાનું અપ્પામ પંકજ ખાવું કે છે રે ન્યારી પંકજ કે લે આવો છે તો બનાવ કે રે વંગાર મારતો તો વંગાર તો તારી રીતે જ મારો તારે.
કઉ કરો તાર કન શું કરું યાર?
હા રે બનાય. ચલો ગાઈસ, તો પૂજા તો પૂછા તો નહીં. હા, ફોન કરી સાધુભાઈ ફોન આપજો. વીરેનભાઈ ફોન આપો ને. ત્યાં ફોન કરો કે મોડો બેટી ચકલી મસ્કાર મારે
મસ્ત મારે.
પગ ઉપડવું તારે. ઓહો
ચેતુરું સોટી ગયું પગમાં. એ લાયકા.
લાગ લે. ચલો ગાઈસ. હા, તો ગાઈસ, શૈલેષભાઈ ચહેરા પર મુસ્કાન છે. કાનું બોલાવ તારે? કાનું બોલાવ તારે બાર? અલે લે, થઈ ગયું લાગે તો. એ મસ્ત મોટા મોટી ખુશ ખબર વપરાય છે લાઈ, વપરાય ખુશ ખબર વપરાય.
એટલે કેવો ખોલ આવ્યો
ના.
લે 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 લે, પકડ પેલા આ પાર્સલ. ચાલે એવું છે.
અમારી ચેનલમાં મોનિટાઈઝ અપલોડ આવી
ના ના, કહી દે કહી દે.
મા પપ્પા,
ગયું.
ચેનલ મોટા થઈ જાય.
મા પપ્પા, સ્ટ્રોબેરી લા, સ્ટ્રોબેરી,
હા,
કોંગ્રેચ્યુલેશન આવી રે
સ્ટ્રોબેરી લા.
આ સ્ટોરી લે.
ચેતનજી, કોંગ્રેચ્યુલેશન, વેરી વેરી કોંગ્રેચ્યુલેશન.
અરે, એનો મૂડ જ નહીં લાગતો જ નહીં. કોંગ્રેચ્યુલેશન શૈલેષભાઈ, મહેનત રંગ લાવી. હવે આપણા પૈસા ચાલુ થયા છે.
તો ગાઈઝ, આજે અમારો જે આરડી ગુજરાતી જે ચેનલ હતી, કોમેડી ચેનલ, એને મોનિટાઇઝેશનનું રાખી જા, ઓપરેશન પૂરું કે
પપ્પા કેજો ઓન.
મિશન
મિશન Success થઈ ગયું છે. આપણે મોનિટાઇઝેશન અપ્રુવલ આવી ગયું છે.
મેસેજ આવે.
અને ભાઈ પૂજા કહી દીધી મિત્રો કે ભાઈ અમારી ફેમિલી ચેનલમાં તમે આટલો સપોર્ટ કરતા રહો કે જેથી કરીને
પૈસા ચાલુ થઈ ગયા. ઓ ભાઈ
હું તો એકલા શું કરાય કહી દે.
આરે ચેનલમાં આટલું જલ્દી Success થઈ જાય ને આ મોનિટાઇઝેશન અપ્રુવલ આવી જાય.
જલ્દી Success થઈ ગયા અમે.
શું કેવું પૂજા?
તો ગાઈઝ બહુ ખુશી છે, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમે સપોર્ટ આલ્યો એટલે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ ને પૈસા આવતા થયું.
હા, પણ ગાઈ તમારી ફેમિલી ચેનલમાં તમે ખૂબ આવો જોર સપોર્ટ આલો એવું આલતા રહો, જેથી કરીને અમારે અપ્રુવલ આવી જાય અને એની ખુશી અમે તમારી પાર્ટી અંગા તમારે સેલિબ્રેટ કરી કરશું તમારે.
હા એ તો સેલિબ્રેટ કરશું અમે, આ તો નહીં કરતા, પેલી કરશું ફેમિલીમાં થવા એટલે કરશું. આ તો આવડું બોલા મારે તો ખરેખર હું બોલું એ જ ખબર નહીં પડતી હું બોલું છે ખરેખર.
ખુશી વધારે છે એટલે. આ તો શનિવાર છોકરી ને હનુમાન દાદા,
વેરી વેરી કોંગ્રેચ્યુલેશન. બરાબર.
Thank you, thank you, thank you. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ, સપોર્ટ કરો જેવું કરતા રહેજો અને વિડીયો
હા હા હા
શનિવાર છોકરી જો ને
જોતા રહેજો.
હા
હનુમાન દાદા.
અમે જઈને દર્શન કરીને એમાં મેળ આવી ગયા તો
હા. અને ભાઈ આવો જો સપોર્ટ આલો છે એવું અમારા જે ફેમિલી વિડીયોમાં આલો જો ફેમિલી પાર્ટ કોંગ્રેચ્યુલેશન કે
પાર્ટી જો એના પાર્ટી થાય ના આવડે.
સ્ટ્રોબેરી લા.
સ્ટ્રોબેરી લાયા
આપણા પૈસા તો ત્યાં આવશે,
યુટ્યુબમાં નહીં ઉપરથી.
ઉપરથી.
ઉપરથી આવશે.
ચલો ભાઈ પૂજા માટે જમવાનું આવી ગયું છે ભાઈ.
નહીં નહીં બતાવી, નહીં જોઈ.
લો
પેલો કે સ્ટ્રોબેરી બતાવ, નહીં જોઈ. ચલો ગાઈસ, તો ખુશી છે તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો thank you. ચલો તો અમે જમી લઈએ.
પૂજા જો ભાઈ મસ્ત મસ્ત આનંદ.
શૈલેષભાઈ કોંગ્રેચ્યુલેશન, આપણી મહેનત રંગ લાવી અને ગાઈઝ આજે તમારા બધાના સપોર્ટ અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, અમે બધું ખુશ છીએ.
હા
પણ આ કોઈ પાર્ટી કરતા નહીં, પણ આરે ચેનલમાં સપોર્ટ કરો એટલે આ મોનિટાઈઝ જલ્દી થઈ જાય.
હા, અમારી ફેમિલી બ્લોગમાં ગાઈસ તમારો સપોર્ટ આવશે.
કરજો.
હા ના એમાં જો અમારી ચેનલ મોનિટાઈઝ થઈ એટલે આપણે જોરદાર પાર્ટી રાખશું એમાં આપણે.
અને તમારા બધાના સપોર્ટથી અમે 600 સબસ્ક્રાઈબ થવાની તૈયારી છે ફેમિલીમાં.
હા તો ભાઈ જલ્દી કરો ફટાફટ, નકર
2-3 જ ખોટું છે તો ફટફટ સબસ્ક્રાઈબ કરી દો.
તમારા જે અંગત મિત્રો હોય, જે ફેમિલી મેમ્બર હોય, કોઈ સગા
લાઈક કરજો.
હા
સંબંધી, એમને શેર કરી દો ફટ લઈ,
લાઈક કરજો,
એટલે આ
એટલે આપણે વિડીયો આગળ જાય.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કે તમારો આ અમારો છોકરું કે છે
કહી દે આમ કરી લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને આપણે પૈસા તો ત્યાં આવશે હવે, ઉપરથી પૈસા આવશે અમે તમારો સપોર્ટ.
ઉપરથી.
ચલો ગાઈસ બાય બાય. લે તું ખાઈ લે, પા હું ક્યાં પેલા લે હાય હાય ચણા મસાલા હું ભૂલી તો હું બોલા છે
સીધા બંધ બસ.
કેટલે પૈસે કેમ બોલે છે? જો ભાઈ હિસાબ ચેવો રાખે છે એ હાથસો કીધા ને જેવા ભડકન કી રવા દે પાછો પાછો
બ્લોગમાં ના કહેવાય.
એવું કશું હતું ના. અરે ખાલી 20 રૂપિયા લો, 20 રૂપિયા લો એક. યાર ખુશી હતી બે છોકરા માગવા કે બાપા ભગવાન તો આમ બાબલો છે ને ખૂબ પ્રગતિ કરશે તે હું તો હાલ દીધા.
તે છૂટા નહીં 20 રૂપિયામાં જોઈએ.
સહેલા ખુશ હતો તે છોકરો આવી તે હું 20 રૂપિયા દીધા એટલે વાપરો.
હા બરાબર. ના ના હાલવા કોઈ ગરીબનું પુણ્ય કરવું એ સારું છે.
તું લઈ લે અહીંથી,
હાલે ને
અને આપણે જો સારા એવા ભગવાન માતાની દયાથી અને સબસ્ક્રાઈબરની દયાથી સારું પેમેન્ટ આવતું હોય ને તો આપણે લોકોની સેવા બે તું કરી શકીએ આપણે.
લઈ લે અહીંથી 20 રૂપિયા.
કરવાની કરવાની. હા રેડો તે જમી લેડો. તો ગાઈસ ફાઇનલી ઘેર આવી ગયા છીએ. શું વાત તો આવું થોડું ધપતી દોડો થયું બધું તો શું દેખાય, ચોખ્ખું દેખાય.
આવી ગયો કશું તો
હાય મોમ, હવ ખાવું ને આપણે હવે જમી લઈએ.
હો આવી ગયો. હવે જમી લેડો.
મમ્મી આપણો ચેનલ મોનિટાઈઝ થઈ જાય પાછી, હો સક્સેસફુલ થઈ ગયા.
બરાબર. હા.
હું કેવું શૈલેષભાઈ?
હા
અરે હું ખુશ શૈલેષભાઈ પગે લાગી તાર મમ્મીની ચેનલમાં ખુશ થઈ ગયા ત્યારે.
દવા તું
લ્યો. એ તો ના નહીં તો થોડું તેલ બેલ ગયું ને મજા આવે.
આજ માથું ચડ્યું થોડી. હા.
તેલ બેલ નહીં ગયો તો બે ખબર.
હા, એ દાણા લેવો પડે, માથું ચડી ગયા.
એ વાત સાચી છે.
માથું સળીશે
વેફર ફર ખાધી કઈ? ચા
હા,
લીધું
પીધી?
છોકરાનું.
લીધું
વેફર ખાધી.
ખબર ના પડી કે આવું બોલે.
ના, મારે તો વિરિયામ જરા તો મેં કીધું વિરિયાન મેં હાલ જ માથું
લીધું
તાર માર જેવું તો હું બોલું, મને ખબર હતી ને, કર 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 થઈ જાય છે.
દબાવ્યું.
લીધું.
હું કેવું ચાલે છે?
હા, અલે આ મમ્મી, હું તો હાથમાં છે એટલા બોલે જોને, આમ દાંતરા કાકો ગહત્યો ને એવું દાદા હાથ બતા હું કરજે, હું કરજે.
હા મમ્મી, હાથ બધા તારા. હા, હાથ બધા, હાથ બધા, એવું કહું નહીં, હાથ બધાજી.
અરે અલ્યા એમાં બોલ એ લઈ પણ હાથમાં તો નહીં, અંદર કોઈ ગહતો ને દાંતર એવું એવું
ઉંમર થઈ ગઈ નહીં મમ્મી. એ કોમ કરી કરી ખેતીવાડી કરી ને મમ્મી. એ તો હાલ કોમમાં છે, પણ આ ઘરનું કોમ ને શિયાળાના ફાટી છે ને હાથ બાત.
શિયાળાની વાત થઈ જશે.
ખાવું નહીં બગાડો, ખાઈ લે.
ખાવું તો હું હળદર બનાવી છે પૂરી.
ખાવાનું તો હજી બનાવી છે.
અડધર લાયા, લીલી અડધર
આ તો તાર છોકરો કે એ
હળદર જેવું લાગ્યું મને.
ચણા મસાલા ટેક
ચણા મસાલા મૂકું, હળદર લાયા છું હું.
પેલો એ રોલ બનાવે, ગાજરનો હલવો, હલવો બનાવે.
તા ભાભી મૂકી તાર માટે.
બપોરે જ કીધું છે તમે ખો પણ ખાધું જ ના ને.
બાબા કીધું મને ખો, પણ હવે યાર મમ્મી પેટ ફૂલ હોય કઈ રીતે ખાવાનું
ખાઈને આવ્યો તો
કઈ આઈટમ મસ્ત હતી, લીલી આઈટમ
પણ તાન તો ઓછું થયું હોય, ખાસી વાર રહીને જ્યાં તા.
થયું હોય, પણ મારે બકા ટાઈમ થઈ જાય એટલે મારે નાહવું પડે ફટાફટ ફટાફટ.
તમે ટાઈમ થઈ જતો એમ કયો, નકર ખાસી વાર રહીને તો ઓછું થાય.
પેલા સાતુડો જાગે કોણ છે?
મજા આવી. આજનો દિવસ સારો રહે છે.
સજા પેલા બે. ઓય, આના પૈસા કાના પડે બેટા? આ બાજુ આ પૈસા કાના છે તારા? જો વીરેભાઈ તો હુઈ ગયા છે. ચલો ગાઈસ, જમી લઈએ. તારે હું સલે જમી લીધું લાગે છે, આપણે ખાઈ લઈએ.
મમ્મી બધા ખાધું હવે, ખાધું.
ખાધું, હું ખાઈ લો તારા ફટાફટ.
આ તો આજ આખો દાડો હારો હતા આપી ગયા.
વાત સાચી છે. હારો જ જો દાડો, પણ આજ હારા હારા સમાચાર મળે બધા.
જો પેલું ગીત નતું આવ્યું, તું કહેતો તાર નામનું ટેટુ લખાવો છું.
અને લખી દો અધૂરું નોમ જો ખરા પૂજ.
ઓહો, એ
અરે આ જે એ કે પૂજા કે આ એ ભેગું છે, સમજો ખરા, તારા નામનું ટેટુ દોરાવું.
શોર્ટમાં લખી છે. એ તો હવે લખ્યો તો સારો હતો, વિડીયો બનાવવા મસ્ત શોર્ટ લ્યો તમારી.
હા, અમારે લઈએ હમણાં.
આવું ચલો ગાઈસ, જમી લઈએ પછી મળીએ.
પેલા અમારા ભાઈ ખરો સંજુ, સંજુ આવતું રહે તારે એને પૂનમ લખાઈએ.
લે, હું જમી લઉં પછી મળું. હેડો ગાઈસ, પપ્પાજી આવી ગયા,
હળગાવા.
લગાડવા લાયક.
હળગા માટે લાયા છે.
આ હું એ લાવી દઉં.
હવે આપણે ખાવો પડી હતો.
લે મમ્મી, આપણે જમી લઈએ. એ બિસ્કીટ આયા સાતુ માટે.
હાલો,
સાદવાલ બિસ્કીટ નતો લાવવાના.
એક મિનિટ ચાલુ રાખો, એક જ મિનિટ.
માઇક બંધ કર,
હા,
દાદા
માઇક બંધ કર. હા.
ને છોકરો ઓલી
એક મિનિટ ચાલુ રાખો.
હા, એ બંધ નહીં થતું કું? તારે ફેલ થઈ ગયું માઇક ને બાઇક બધું.
બગડે ફોન નહીં બગડે.
કેવા પણ ચેનલ હું.
ઓ
ચેનલ કે
ઓહો, પેલું ચેનલનો અપલોડ આવી ગયું આગળ ત્યાં આવી ગયું.
હા, Success થઈ.
કઈ સિક્કો વાગે આવી ગયું પાછું.
કાલ મેકલ્યું તું, તારે આવી ગયો.
હા, એ આવે છે પછી હું
કોંગ્રેસ તો કયો
એ મને બોલતા નહીં આવડતું.
તારા બધી આશીર્વાદ લેવા પડે કે તમારે સપોર્ટ આલજો થોડો, આશીર્વાદ આલજો થોડા.
આવે સપોર્ટ આલજો તો હેડા છે ને.
ના ના, હાલ છે.
અહીં કહું છું.
હા,
હજી આ કહું છું કે એ હજી આના ભેગી ના આવ્યો બસ, તો મને પછી ખ્યાલ આવશે.
હા, કની ગાડી હે?
હા, આ એક આ ફેમિલી,
કની ગાડી?
બેસ્ટ ઓફ લક કયો પપ્પા, બેસ્ટ ઓફ લક.
કોક તમારી.
હા, આ ફેમિલી વાળી ફટાફટ થઈ જાય એવું કરો.
અને ગાય જો અમારી ફેમિલીની ચેનલ ચાલે છે તો અમારા દરરોજના રોજબરોજના વિડીયો આવશે, તો તમે જોતા રહેજો અને મદદ કરતા રહેજો.
હું આજે વિડીયો મેલ્યો છે, સપોર્ટ કરજો. તારે પગ પટી ગયા છે, વાઢિયા પડ્યા છે.
બતાવવાના નહીં
સાતુ દાદા બોલા બેટી.
લે હા, તો લાગે છે કે નહીં બેટા?
ફોન જોવે છે થોડો જતા મોજો.
નહીં આવ.
લે બેટા, ભાઈ બિસ્કિટ નહીં લ્યો.
હવળો બા.
ભાગ લાયા લે.
મોય લે મોય ફોન જોવા પડ્યો છે.
લે તું યાર આવતો લે વીરિયા,
ચલો મિત્રો, ભૂખ લાગી છે, જમી લઈએ. વીરુ
એ બિસ્કીટ બતાવો, બિસ્કીટ સાતું ભાગ લાયા તો
વીડિયો તો હોઈ ગયો હતો પપ્પા. સાતુ જેટલો બધો બિસ્કીટ લાવે જોત કરાવ.
જો આ બિસ્કિટ નહીં લાવ્યો પણ આવતો છો ને.
એ
આ ઉગ્યો તો ભય ગયો સાતુ.
આમ તો જે પેલા પા મમ લાયા છે વીરા. તો ગાય વીરા તો માથું ચડ્યું છે ભાઈ.
મારા નીકળવાનો છો.
હા, લે લે જતા ખાઈ લે હેડો.
ભાઈ નહીં કહેવાનું, ભાઈઓ તો
ભલા
હા,
એને ભાઈલો જ
ઓ છે ત્યાં
આવો.
કહેવાનું.
તો પાના વાત તો ના ટોલ બના તો તું ખાઈ કામ મજા.
વાત કરે,
તું ખાવા કાઢે, હું હવે સ્ટોરી પટવા દે આવ.
જો આ સ્ટોરી બનાવું ને અને જો આમ ઉપરી ઉપર ફોન ના આવું ને તો તારો ગુલામ બની ગયો.
વાત કરે.
તું મારો છોકરો શું પડતો.
ના ના, તમારી સ્ટોરી કમ્પ્લીટ છે
આ
સાચી વાત છે.
અને સરસ બનશે મમ્મી.
હા
આ વસ્તુ સાચી છે અને લોકોને ખબર પડે કે આ રિયલ લાઈફમાં આવું હોય.
આમાં મરવાનું કીધું ને, એ ચમ મરવાનું કીધું?
નહીં હાથું નહીં મેં કાઢવાની તને.
હા, ખબર તો પડે મને.
મરવાનું ચમ કીધું કે તમે જીવો ને તો થોડી હોય એ કોમ કરે એ તો બહાર ખાવાનું બનાવી દે.
અમુક છે, અમુક લાગણી બતાવવાની છે.
આ લાગણી બતાવવાની.
લાગણી એટલે માઈ માં મળી જાય એટલે દીકરી પર કેટલો વજન આવી જાય એમ.
એક ફોટો પાડ, આ ફોટો પર લખી દે તારે.
બધું વળી ગણી તારા ઉપર આવે. એ તો કલર પ્રિન્ટરમાં આપણે કઢાઈ દેવું ખાલી પ્રિન્ટ.
આષાઢી ખાલી મારે આમાં આ જો હું તને કહું, હું જે સ્ટોરી બનાવું ને એ કમ્પ્લીટ.
એટલે ભાઈ તો પાછળ મમ્મી કહે કે ભાઈ આ સમજણ માટે વિડીયો બનાવે છે.